હાલો દોસ્તો, હાલો મિત્રો, કેમ છો? મજામાં? સવારની શુભ સવાર થઈ ગઈ છે. ઠંડી પણ સારી સારી છે. 8:30 વાગ્યા તોય આપણે આપણી વાડીમાં આવી ગયા છીએ. સવાર મજાની ખૂબસૂરત સવાર છે અને આપણે બાજરીમાં પાણી વાળવાનું છે. તો હજી બાજરી પી નથી રહી, બાજરી વાળવાની છે, બાજરીમાં પાણી વાળવાનું છે. મોટર ચાલુ કરીએ ભરતભાઈ, મોટર ચાલુ કરો. થઈ ગઈ મોટર ચાલુ? ઓલે કરતા આવી. તો ભરતભાઈ છે અમારા મોટા ભાઈ, અહીંયા આવો. હાલો જો.
ના નતા મારે.
આમ આમ.
માર નતા.
અરે પણ આમ જોવો, તમારા રામકુમાર ભાઈ આ નામ જો, એ બધા તમને કે હું કરે.
ભલે.
અરે અરે પણ આમ થોડું હાલે.
મને તમારે આવવા દે અહીંયા. મને ન બોલતા આવડે છે.
અરે મજા આવે.
નથી બોલવું મારે.
અરે પૈસા આવે આમાં ફેસબુક માંથી. આમ જો ભાગી જા તો બી જા, એ બીવે થઈ કે મને પોલીસ પકડી દા તો, એટલે પણ ભાગો આમાં. અરે પણ કાંઈ ઘટે નહીં આ વિડીયો. ઓલી બીજી મોટર ચાલુ કરો. હાલો, કાંઈ વાંધો નહીં, આપણે હવે એના પાણી વાળવા ચોંટાડી દઈએ ભરતભાઈને. આપણા બગીચો અને આ ઘઉં છે, ઘઉંમાં ખડ થઈ ગયું છે. તો કોઈને ખ્યાલ હોય તો કહેજો કે ઘઉંની અંદર ખડની દવા કઈ નાખવી. બરાબર. જે મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી વાળવાનું ચાલુ મોટર કરેલ છે. તો આપણે હવે બીજી મોટર ચાલુ કરવાની છે. બીજી મોટર બાજુમાં મામાના દીકરા છે, પાછી મોટર પાણી વાળવા લીધી છે. તો આપણો છે આ કાળુકીનો નજારો, આ ડુંગરો કહેવાય, કાળુકી કહેવાય કોટડીની હિમમાં. અને ટાઢી મસ્ત છે. અને બે મોટરો બે ચાલુ થઈ ગઈ છે, પાણી આવવા મળ્યું છે. આપણું પાણી આવે છે. બે મોટર ચાલુ કરી છે, હવે પાણી ધોરીએ સડી ગયું છે. મીઠી મીઠી તડકી લાગે છે શિયાળાની, ફૂલ ખૂબ સરસ તડકી છે. પાણી ચાલુ થઈ ગયું છે, થોડુંક પાણી રહ્યું હતું.
ભરતભાઈ, એકલવાયું પાણી ન હાલે હો. એકલવાયું પાણી ન હાલે ભાઈ, તને કોઈ નહીં લઈ જાય. હાલી ભાઈ, ખોટો હુકામ બીસો. મારે બીવે છે વિડીયોમાં. ધીમે ધીમે રાગે પાડવું જોઈએ. ઠીક, હાલો, જય માતાજી.